અંગનાગોલ્ડ દાણાદાર ખાતર અત્યારે 50 કિલાની બેગ ભાવ 1000 રૂપિયા અને અત્યારે જાય છે 36 બેગ. આપણે જાણશી કે કયું ગામ છે અને અહીં ઉપલેટા માટે જે લેવા માટે આવ્યા છે ખેડૂત, તો બધી વિસ્તારવાજ આપણે જાણશી. શું નામ તમારું?
અરવિંદભાઈ ટીલવા.
અને તમારું નામ?
મનસુખભાઈ ખાટ.
કયું ગામ તમારું?
શેઠ વડોદરા.
અને તાલુકો કયો લાગે?
જામજોધપુર.
જામજોધપુર. જામજોધપુર તાલુકાનું શેઠ વડાળા ગામ. તમે 36 બેગ લઈ જાઓ છો, બરોબર છે? આની પહેલાં કઈ કોન્ટેક હતો ખરા કઈ?
અમારા ગામનો કોન્ટેક્ટ હતો, એને વાપરેલું છે, એના એક્સપિરિયન્સ ઉપર અમે લઈ ગઈ છીએ.
હા, શું નામ હતું એનું?
વિષ્ણુભાઈ.
વિષ્ણુભાઈ. વિષ્ણુભાઈ લગભગ 2થી 3 વર્ષ પહેલાં અને કન્ટિન્યુ બધાય પાકમાં અને આગળની સિઝનની અંદર વાપરેલું છે, રેગ્યુલર ખેડૂત છે. તમારા માટે તો નવું જ છે, બરોબર છે?
અમારા માટે નવું જ છે.
તો એક હારે આ 36 બેગ તમે લીધી છે બે ખેડૂતથી, બરોબર છે? તો કયા કયા પાકની અંદર ઉપયોગ કરવાના છો?
કપાસ, મગફળી, સોયાબીન.
બરોબર છે. અને તમે તો ગ્રુપમાં ઘણા સમયથી આ જુઓ, તો ગ્રુપની અંદર જે અમે માહિતી હું આપું છું કેવી લાગે છે?
હું ઘણા સમયથી ગ્રુપમાં. માહિતી સારી લાગે છે.
અને ખેડૂતો ખાલી શેડ્યુલ આપણું જે મોકલી છે એને ફોલોઅપ કરશે તો પણ ઘણો બધો ફાયદો થશે, બરોબર છે? આપણે જે કાંઈ છે એ એડવાન્સ ટ્રીટમેન્ટ કરાવી છે કોઈ પણ પાકની અંદર, એટલે ખેડૂતોને કંઈ ક્યાંય કરવું ના પડે, મતલબ કે ખાલી ફોલોઅપ કરશે તો પણ ફાયદો થાય.
જોઈને તમે લેવા માટે આવ્યા છીએ.
બરોબર છે.
ગ્રુપમાં જોઈએ છીએ, તમારા ફોટા જોઈએ છીએ, તમારા એક્સપિરિયન્સ જોઈએ છીએ, એ બધું જોઈ એને એ પછી અમે ટ્રાય માટે જ અમે આવ્યા છીએ લેવા.
આ વખતે ટ્રાય માટે આવ્યા છે, પણ આપણે હજી એક જો શક્ય હશે તો તમારા જ ખેતરની આપણે વિડીયો વિઝિટ કરીને ઉતારશી, જેથી કરીને ખ્યાલ આવશે કે ભાઈ રિઝલ્ટ બાબતથી આપણે કેવું મળ્યું છે એ બધું, બરોબર? અત્યારે તમે ભરોસા ઉપર લઈ જાઓ છો, ખેડૂતોના રિવ્યૂ જોયા છે તમારા ગામના, બરોબર? પણ એમ છતાંય આપણે આપણા ખેતરની અંદર રિઝલ્ટ લેવાનું છે. એ જ્યારે સમય આવશે ત્યારે આપણે કહેશી કે ભાઈ કેવું રિઝલ્ટ મળ્યું છે. Krish organic upleta 99091 76571. અને આ બેગનો ભાવ કેટલો છે?
1000.
1000 રૂપિયા. એટલે કોઈને એવું ના થાય કે ભાઈ મારી પાસે વધારે લીધાનું છે. આપણે સેમ જ રેટ છે અને આપણે ગ્રુપની અંદર પણ જે કાંઈ સિસ્ટમ ઉપર હાલે છે એવી જ રીતના કોઈને અસંતોષ નથી. બે બેગ લઈ જવી તો એ ભાવ છે, 50 બેગ લ્યો તો એ જ ભાવ છે, એટલે સેમ જ ભાવ છે ટૂંકમાં.